શિક્ષકશ્રીઓ તથા વિદ્યાર્થીઓને મારા નમસ્કાર. આજની ગુરુવાણીમાં મારે તમને લક્ષ્ય વિશે વાત કરવી છે. આપણા દરેકના જીવનમાં આપણે બધાએ સફળતા જે છે એ મેળવવી હોય છે. અગાઉ પણ મેં તમને સફળતા મેળવવા માટે ગુરુવાણીમાં વાત કરી હતી કે સફળતા મેળવવા માટે આપણે સખત પરિશ્રમ, મહેનત જે છે એ કરવી પડે છે. પણ મહેનત જો સાચી દિશામાં ન હોય અથવા તો ખોટા રસ્તે હોય તો આપણને ક્યારેય સફળતા જે છે એ મળતી નથી. સફળતા મેળવવા માટે આપણે મહેનત જે છે એ સાચી દિશામાં, સાચા રસ્તે કરવી પડે છે, તો જ આપણને સફળતા મળે છે. લક્ષ્ય એટલે ધ્યેય, ઇંગ્લિશમાં કહીએ તો ગોલ, ટાર્ગેટ. એટલે સફળતાની સીડી ચડવા માટેનું પ્રથમ પગથિયું હોય તો એ છે ધ્યેય નક્કી કરવું, આપણું લક્ષ્ય જે છે એ નક્કી કરવું. એનું એક સાદું ઉદાહરણ તમને આપું તો આપણે અમરેલી જવું છે તો આપણે સૌપ્રથમ બસ સ્ટેન્ડે જઈએ અને બસ સ્ટેન્ડે ગયા પછી ત્યાં ધારીની બસ હોય, અમરેલીની હોય, સાવરકુંડલાની હોય, પણ આપણે અમરેલીની બસમાં છે એ બેસીએ છીએ અને આપણે અમરેલી જે છે એ પહોંચી શકીએ છીએ. પણ આનાથી ઉલટું જો આપણું લક્ષ્ય જે છે એ નક્કી ન હોય, આપણું ટાર્ગેટ જે છે એ જ નક્કી ન હોય, તો આપણે બસ સ્ટેન્ડે બેસીએ, ક્યાં જવું છે એ જ નક્કી નથી, તો આપણો સમય જે છે એ વેડફાઈ જાય અને આપણે છેલ્લે ક્યાંય પહોંચી શકતા નથી. ધ્યેય જે છે એ કેવું હોવું જોઈએ? તો આપણું ધ્યેય જે છે એ હંમેશા સ્પષ્ટ હોવું જોઈએ કે મારે ડૉક્ટર બનવું છે, તો આપણું ધ્યેય ખાલી ડૉક્ટર બનવું એટલું જ નહીં, પણ ધ્યેય છે એ સ્પષ્ટ હોવું જોઈએ કે મારે શેનો ડૉક્ટર બનવું છે. હાડકાનો ડૉક્ટર બનવું છે, આંખનો ડૉક્ટર બનવું છે. તો આ રીતે આપણું ધ્યેય જે છે એ સ્પષ્ટ હોવું જોઈએ. ત્યારબાદ આપણું ધ્યેય જે છે એ હંમેશા આપણે પોતે જ નક્કી કરવું જોઈએ. આપણને ઘરેથી આપણા માતા પિતા એમ કહે કે ભાઈ તું ડૉક્ટર બન કે વકીલ બન કે એન્જિનિયર બન, પણ આપણું ધ્યેય જે છે એ હંમેશા આપણે જ નક્કી કરવું જોઈએ. આપણે પોતાની જાતને પ્રશ્ન પૂછવા જોઈએ, મારે શું પ્રાપ્ત કરવું છે, મારે શું બનવું છે. તો આપણું ધ્યેય જે છે એ હંમેશા આપણે જ નક્કી કરવું જોઈએ. ત્યારબાદ આપણું ધ્યેય જે છે એ હંમેશા સ્પષ્ટ હોવું જોઈએ. એની વાત કરી, આપણું ધ્યેય જે છે હંમેશા મોટું હોવું જોઈએ.
એવું કહેવાય છે કે નિશાન ચૂક માફ, પણ નહીં માફ નીચું નિશાન. એટલે કે તમે જો નિશાન જે છે તમારું લક્ષ્ય ઊંચું હોય છે અને તમે ચૂકી જશો તો એ માફ છે, પણ તમે પહેલેથી જ તમારું લક્ષ્ય જે છે એ નીચું રાખો તો એ કોઈ દિવસ માફ નથી. ઉદાહરણ દ્વારા સમજીએ કે આપણે 10મા ધોરણની અંદર કે 12મા ધોરણની અંદર 90% જે છે એ લાવવા છે, આપણે એ પ્રમાણે મહેનત કરીએ અને પરીક્ષામાં રિઝલ્ટ આવે અને આપણે 80 કે 85% આવે તો આપણું લક્ષ્ય 90%નું હતું, 90% પ્રમાણે આપણે મહેનત કરી, પણ આપણે 80-85% આવ્યા તો એ માફ છે, એમાં એ સારા જ કહેવાય, એ માફ છે. પણ આપણે પહેલેથી જ આપણું નિશાન, આપણો ટાર્ગેટ જે છે ઓછો રાખીએ, નાનો રાખીએ, એટલે કે આપણે ખાલી પરીક્ષામાં પાસ થવું છે એવો ટાર્ગેટ રાખીએ અને કદાચ પાસ થઈ જાઓ તો એવું લક્ષ્ય જે છે એ કોઈ દિવસ માફ કરવામાં આવતું નથી. બાકી આપણે હમણાં ઓલિમ્પિકની વાત છે, આપણે એમ વિચારીએ કે મારે ગોલ્ડ મેડલ જે છે એ મેળવવો છે, તો આપણે સિલ્વર મેડલ તો મેળવી જ શકીએ. હમણાં જ આપણે વિજ્ઞાન મેળાની વાત કરીએ કે જેણે જેણે કૃતિ બનાવી હતી તો એમાં એણે જિલ્લા કક્ષાએ જવાની ટાર્ગેટ હતો, લક્ષ્ય હતું, તો એ તાલુકાએ તો પહોંચી જ ગયા. પણ જેનું લક્ષ્ય નીચે હતું કે આપણે ખાલી અહીંયા જ બતાવીએ છે કે આપણે અહીંયા ચલાલામાં જવું છે, બરાબર છે, તો એનું લક્ષ્ય જે છે એ નીચું હતું. એટલે આપણે લક્ષ્ય હંમેશા ઊંચું રાખવું જોઈએ. પથ્થરનું તમને ઉદાહરણ આપું, આપણે દૂર સુધી પથ્થર જે છે એ ફેંકવો હોય તો આપણે હંમેશા પથ્થરને ઊંચો ફેંકવો પડે, તો એ દૂર સુધી આપણું જે નિશાન હોય ત્યાં સુધી પહોંચે છે. જો આપણે નીચેથી જ પથ્થર ફેંકીએ તો થોડાક જ અંતર સુધીમાં એ ઊભો રહી જાય છે, પહોંચી શકે છે, વધારે દૂર જઈ શકતો નથી. એટલે આપણે બધાએ આપણા જીવનમાં લક્ષ્ય જે છે એ ઊંચું રાખવું જોઈએ. બીજી વાત કરું તો આપણું જે લક્ષ્ય હોય એને હંમેશા આપણે નાના નાના ભાગની અંદર ડિવાઇડેડ કરવું જોઈએ, એટલે કે એના નાના નાના ટુકડા કરી અને નાના ભાગમાં વહેંચવું જોઈએ. એનાથી શું થાય છે, દાખલા તરીકે આપણું લક્ષ્ય છે કે આપણે દર મહિને બિઝનેસ કરીએ, ધંધો કરીએ અને એમાં આપણે દર મહિને 50,000 રૂપિયા જે છે એ કમાવા છે. પણ પહેલો મહિનો પૂરો થાય, બિઝનેસ ચાલુ કર્યો, પહેલો મહિનો પૂરો થાય, આપણને 50,000 રૂપિયા મળ્યા નહીં. બીજો મહિનો પૂરો થયો, 50,000 રૂપિયા આપણને મળ્યા નહીં, આપણે જે આપણો ટાર્ગેટ હતો.
તો એક વર્ષની અંદર આપણે નાસીપાસ થઈ જઈએ, નિરાશ થઈ જઈએ કે આપણી દુકાન હવે ચાલશે નહીં, આપણો બિઝનેસ ચાલશે નહીં. પણ તમારું જે લક્ષ્ય હતું એને તમે નાના નાના ભાગમાં વિભાજિત કરી દો. તમે એવું વિચારો કે પહેલા વર્ષે દર મહિને મારે ખાલી 10,000 રૂપિયા જ કમાવા છે, બીજા વર્ષે મારે દર મહિને 20,000નો ટાર્ગેટ રાખીએ, લક્ષ્ય રાખીએ, અને ત્રીજા વર્ષે મારે દર મહિને 50,000 રૂપિયા. તો આનાથી શું થશે? પહેલું વર્ષ પૂરું થયું, તમારો ટાર્ગેટ હતો દર મહિને 10,000 રૂપિયા કમાવાનો, તમે કમાણા, એનાથી તમને પ્રેરણા મળશે અને પ્રેરણા મળશે એટલે તમને ઉત્સાહ જે છે એ વધશે. ઉત્સાહ વધશે એટલે તમને સફળતા જે છે એ આપોઆપ મળવા લાગશે અને ધીમે ધીમે તમારું જે મોટું લક્ષ્ય હતું દર મહિને 50,000 રૂપિયા કમાવાનું એ પૂરું થશે. તો આપણે આપણું જે લક્ષ્ય છે એના નાના નાના ટુકડા આપણે કરી અને આપણે ધીમે ધીમે આગળ વધી શકીએ. ત્યારબાદ લક્ષ્ય જે છે એ બને તેટલું વહેલું નક્કી કરવું જોઈએ. તમને એમ થાય કે સાહેબ અત્યારથી આ બધી વાતો કરે છે, શું બનવાની, ડૉક્ટર બનવાની, એન્જિનિયર બનવાની, પણ તમે જેટલું લક્ષ્ય, તમારું લક્ષ્ય જે છે એ જેટલું તમે વહેલું નક્કી કરશો એટલો જ તમે તમારા લક્ષ્ય તરફ ઝડપથી આગળ વધી શકશો, પહેલાં પહોંચી શકશો. જેટલું તમે લક્ષ્ય નક્કી કરવામાં વાર લગાડશો, જેટલો સમય બગાડશો, એટલું જ તમને તમારું લક્ષ્ય જે છે એ મોડું મળશે. તો આપણે અત્યારથી જ આપણું લક્ષ્ય જે છે એ નક્કી કરવું જોઈએ કે ભાઈ મારે શું થવું છે, ડૉક્ટર થવું છે, એન્જિનિયર થવું છે. અને લક્ષ્ય પણ આપણું સ્પષ્ટ હોવું જોઈએ કે મારે શેનો ડૉક્ટર થવું છે, એન્જિનિયર થવું છે તો એમાં સિવિલ એન્જિનિયર થવું છે, મિકેનિકલ એન્જિનિયર થવું છે. તો આપણું લક્ષ્ય જે છે એ સ્પષ્ટ હોવું જોઈએ અને આપણા લક્ષ્યને આપણે નાના નાના ટુકડામાં વહેંચવું જોઈએ. અહીંયા રહેલ દરેક શિક્ષકો જે છે એ સ્કૂલમાં આવ્યા પછી એનું એક જ લક્ષ્ય હોય છે કે તમને કેમ આગળ વધારવા, તમારો વિકાસ કેમ કરવો, તમને કેમ સફળતા જે છે એ અપાવવી. ભલે અમને જે મળ્યું છે, અમે તમારી જેમ વિદ્યાર્થી હતા, અમને જે મળ્યું છે એ તો આપવું જ છે, પણ અમને જે નથી મળ્યું એ પણ તમને આપવાની કોશિશ કરીએ છીએ. તો અંતમાં વધારે કંઈ ન કહેતા મારી આજની આ ગુરુવાણી તમારા જીવનમાં ઉપયોગી થાય અને એવી આશા છે કે તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકો, સફળતાના શિખર જે છે એ પ્રાપ્ત કરી શકો. અને મારી ગુરુવાણી જે છે એને અહીં હું વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.